બનાસકાંઠામાં કાંકરેજના ધારાસભ્યની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. કાંકરેજના મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ચાર માંગ સાથેનું આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી. ધારાસભ્ય અમૃત ઠાકોર અને તેમના સમર્થકોએ વાવાઝોડા સાથે પડેલા વરસાદથી થયેલા પાક નુકસાનની સર્વેની માંગ કરી હતી. નવીન વીજ જોડાણ સમય સાથે મળતી જરૂરી ચીજ વસ્તુઓ તાત્કાલિક મળવી જોઈએ તેવી પણ માંગ આવેદનપત્રમાં કરવામાં આવી હતી. નર્મદાની સુજલામ સુફલામ કેનાલમાં કમાડ એરિયામાં કાંકરેજ તાલુકાના બાકીના વિસ્તારનો સમાવેશ કરવામાં આવે તેવી પણ માંગ હતી. ટ્રેઝરી ઓફિસ કાયમી તાલુકા મથકે ચાલુ રહે તેવી પણ માંગ આવેદનપત્રમાં કરવામાં આવી. ખેડૂતો સહિત લોકોને પડતી હાલાકી દૂર કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
મામલતદારશ્રીને આવેદનપત્ર અમારું કાંકરેજ તાલુકાનું કોંગ્રેસની સર્વ ટીમ આવેદનપત્ર આપવા આવી છે. છેલ્લા 10-15 દિવસથી અમારા સંગઠનના હોદ્દેદાર, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, અમારી તાલુકાની સંગઠનના બહુ બધા સંગઠનના આગેવાનો, અમારા પૂર્વ જિલ્લા ડેલિગેટો, તાલુકાના પૂર્વ જિલ્લા ડેલિગેટો, ફંટલ સેલના ડિપાર્ટમેન્ટો, અમારા વરિષ્ઠ આગેવાનો છેલ્લા 15 દિવસથી કાંકરેજ તાલુકાના વિવિધ ગામોમાં જઈ રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન એ જ છે કે સ્વયંભૂ પશુપાલક અને ખેડૂતોની એક જ વાત આવે છે કે સામે હિન્દુ ધર્મ પ્રમાણે મોટા તહેવારો આવી રહ્યા છે અને એ તહેવારો આવતા હોયના વરસાદના હિસાબે કપાસ, એરંડા, શાકભાજી જેવા મબલક પાકોમાં ભયંકર નુકસાન થયું છે. નુકસાન એટલે ગઈકાલે હું રૂવેલમાં હતો, આજે પણ ત્યાં 2-2 ફૂટ પાણી રૂવેલના ખેતરોમાં ભરાયેલા છે. એવા મેક્સિમમ કાંકરેજ તાલુકાના દરેક ગામોની અંદર આ સમસ્યા છે. અમે આવેદનપત્રમાં કહ્યું છે મામલતદારશ્રી સરકારમાં રજૂઆત કરે અને તાત્કાલિક સર્વે કરાવી અને જે ખેડૂતોને નુકસાન થયું છે એને વળતર આપવાની પૂરેપૂરી વ્યવસ્થા કરાવે. અમારો બીજો પ્રશ્ન છે કે કાંકરેજ તાલુકાની અંદર ખેડૂતો જે વીજ કનેક્શન માગે છે, 6-6 મહિના થઈ ગયા હોય, 12-12 મહિના થઈ ગયા હોય, મને એવું લાગે છે કે વીજ કનેક્શનની અંદર કંઈક વાલા દવાલાની નીતિ થતી હોય એવી પૂરેપૂરી હું શંકા વ્યક્ત કરું છું. 6-6 12-12 મહિના થઈ ગયા હોય, એસ્ટિમેટ કોપી ભરી દીધી હોય, એને ટ્યુબવેલ બનાવી દીધો હોય અને 12-12 6-6 કે 8-8 મહિનાથી એને કનેક્શનનું વીજ જોડાણ કનેક્શન આપવામાં ના આવે. આ પણ ક્યાંક ને ક્યાંક આમાં મને ભ્રષ્ટાચાર ખુલ્લો દેખાઈ રહ્યો છે કે ખેડૂતે એનો ટ્યુબવેલ બનાવ્યો અને ટ્યુબવેલની અંદર સમસ્યા એનું કનેક્શન ના આપે તો એ ખેડૂતના ટ્યુબવેલની શું દશા થાય ખેડૂત પુત્ર તરીકે ખબર પડે. ક્યાંક એની અંદર મરણ જામી જાય, ક્યાંક એની જાળીઓ બંધ થઈ જાય, 7-8 લાખ રૂપિયા ખર્ચ કરેલો ક્યાંક 6-12 મહિનાની અંદર એને ટ્યુબવેલ નિષ્ફળ જાય. હું જીબીને પણ વિનંતી કરું છું કે ખેડૂતોના ધીરજની કસોટી ન કરો.
અને ખેડૂત જ્યારે રોડ ઉપર આવી તમારી કચેરી સુધી આવી ગયો તો તમે ખુરશીમાં પણ સમયસર બેસી નહીં શકો. આ એક ચેલેન્જ નહીં, ધમકી નહીં, પણ વિનંતી કરું છું. સાથે સાથે અમારો ઘણા વકીલોના ફોન આવ્યા છે, વિદ્યાર્થી વર્ગના ફોન આવ્યા છે. અમે એ પણ ઉલ્લેખ કર્યો છે કે ભાઈ ટ્રેઝરી અમારી જે ઓફિસ તાલુકાનું વડું મથક છે સાહેબ, અને તાલુકાના વડા મથકની અંદર ટ્રેઝરીની ઓફિસ આખી બારોબાર બંધ કરી દેવામાં આવે. ખબર નથી પડતી આ સરકારી તંત્ર સૂઈ રહ્યું છે, જાગી રહ્યું છે કે પછી ઊંઘમાં નિર્ણયો છે. અમે એ પણ રજૂઆત કરી છે. સાથે સાથે અમે બીજા પ્રશ્નોની પણ રજૂઆત કરી છે. અમે મામલતદારશ્રીને વિનંતી કરી છે. મામલતદારશ્રી અંબાજી વ્યવસ્થામાં હોવાથી મહેતાજી હતા, એમને વિનંતી કરી છે. અમારું કોંગ્રેસ પક્ષનું આવેદનપત્ર નહીં, પણ સમગ્ર કાંકરેજ તાલુકાના જનતાનું આવેદનપત્ર છે.